મહારાજ કી જય. સાહેબ સુખદેવજી બાપુની જય. આવેલા હરિગુરુ સંતો ભક્તોની જય. જગ્યા ભવની જય. આજે ગાંધીધામ સુંદરપુરીમાં પુનાભાઈને ત્યાં સત્સંગ ભજન અને વાયકમાં આવેલા સર્વે સંતો ભક્તો ભાઈઓ બહેનોને ભાવથી પ્રેમથી જય ગુરુ મહારાજ. હવે સંતોએ આપણે વાણી દ્વારા ખૂબ સમજાવ્યું. વાણી તો ચારે યુગની વાણી અત્યારે ગવાય છે. આપણે એમ કહીએ કે આ કલિયુગ છે, પણ કલિયુગ નથી, સતયુગ છે. આ સતયુગ છે, કારણ કે હરિભજન પણ આપણે પ્રેમથી એમનેમ થાય છે. અગાઉના યુગમાં એવી કસોટીઓ થતી હતી, નીચલા વર્ણ કોઈ ભક્તિ કરી નતા શકતા, રાજાઓના પણ પ્રતિબંધ હતા અને ક્યારે ક્યારે યુગની અંદર ધર્મનો લોપ થતો હતો ત્યારે બંધ બારણા કરીને અંદર પણ જે સત્પુરુષો હતા એ છુપી રીતે ચોરીથી પણ ભક્તિ કરતા. અત્યારે તમને કોઈ પાબંદી નહીં, સરકાર તરફથી નહીં, કોઈ બીજા તરફથી નહીં, એટલે આને સતયુગ કહેવાય નહીં તો બીજું શું કહેવાય? આવા ભોગ, આવું ઐશ્વર્ય, આવી સરળતા. અત્યારે કોઈ બી માણસને જો માણસ થઈને ઉપદેશ લેવો તો તાત્કાલિક મળી જાય. ત્યારે હજારો લાખો વર્ષો સુધી ઝાડના પાંદડા ખાઈ, વાયુનો આહાર કરી અને તપ કરતા હતા. કેટલાય ઉથમે માથે ઢીંગાતા હતા, તો હરિ કે ગુરુ એને મળતા નતા. અત્યારે ગુરુ મળી ગયા એટલે ભગવાન મળી ગયા. સંતોની વાણી એના પુરાવા કરે. હરિ હરિ ગુરુ બે એક છે, અંતર નહીં લગા. ત્યારે કોઈ શિષ્યને ઉપદેશ આપતા તો એને કેટલાય વર્ષો સુધી એને સેવાઓ કરાવતા હતા, એની ખૂબ કસોટીઓ કરાવતા હતા. અત્યારે કસોટી એટલી કરવા જાય ને એટલો સમય જાળવી થતો આવરદા પૂરી થાય. અત્યારે કેટલું છે કલિયુગની અંદર? આવરદા ઓછી છે.
ભોગ અને ભોજનના કારણે મનુષ્યના આવરદા ઓછી થઈ ગઈ છે. આપણે સંતોની વાણીઓમાં, વેદોમાં, પુરાણોમાં બધી જગ્યાએ એના પુરાવાઓ છે. આ જે કંઈ સત્સંગ છે એ સંતોના આધારિત, વેદ પુરાણના આધારિત છે. કોઈના મનના મતાથી સત્સંગ હાલે નહીં અને મનના મતાથી સત્સંગ કરીએ તો એ ખોટો પડે. આપણા ગુરુ સાહેબે છેલ્લે દિવસે અમે આવ્યા ને ખૂબ વરસાદ તો હતો, મેરામભાઈ અમે બધા હારે હતા. બાપુએ ખૂબ સત્સંગ સમજાવ્યો ટૂંકમાં કે ઘણા સંતોની એવી સાક્ષી છે, હંસ સાહેબની સાક્ષી છે, રવિ સાહેબની સાક્ષી છે કે ગુરુને જે માનવ દેહ રૂપે માને છે ને, માનવ તરીકે દેહભાવથી જે માને છે ને, એને આંધળો કહ્યો છે. સંતોએ એને આંધળો કહ્યો છે. એટલે આવા વાણીઓના કેટલાય પુરાવાઓ છે. કૃષ્ણનો પુરાવો છે, રામનો પુરાવો છે. રામે ગીતાજીની અંદર અર્જુનને ખૂબ સમજાવ્યું કે વારંવાર તું મારી સામે જોયા રાખે છો, આ તો મારો ને તારો ચામડાનો દેહ છે, એ ચર્મચક્ષુથી જે અંદર ઘટની અંદર બેઠો છે ને એ પરખા નહીં, માટે તું ધ્યાન કેવી રીતે કરવું એ પણ એને મુદ્રાઓ શીખવી, કેવી રીતે ભજન કરવું, અગાઉ ભજન કેની કર્યું હતું એ બધું કૃષ્ણે ગીતાની અંદર પુરાવા સહિત વર્ણન કર્યું, ભાગવતની અંદર પુરાવા સહિત વર્ણન કર્યું. અહીંયા બાપુ સુખદેવજીની વાણી પણ પુરાવો કરે છે કે અજંપાના કોઈ જાપ જપે તો આ ભવસાગરમાં ભરે, શ્વાસ ઉશ્વાસે કોઈ સ્મરણ કરે તો આ ભવસાગરને તરે. પહેલી જ કડીમાં આખું કહી દીધું. શું કહ્યું? અજંપાના કોઈ જાપ જપે તો બ્રહ્મસાગરમાં ભરે. આમાં બે સાગર ફૂલ વહેણમાં છે, એક બ્રહ્મસાગર ને એક ભવસાગર. આમાં કયા સાગરમાં આપણે ડૂબી જવું છે? ભવસાગરમાં જો ડૂબી ગયા તો 84 લાખ યોનિમાં ભટકતા ભટકતા એનો પાર નહીં આવે, અને બ્રહ્મસાગરમાં છે એ તરવાનું ઠામણું છે. 84 લાખ યોની ફરતા ફરતા મોંઘો મનુષ્યનો દેહ મળ્યો, આ અવસર ચૂકી ન જાવે એનો ખ્યાલ રખાય. એકાદ મેળી, એકાદ બંગલો ઓછો થાય તોય વાંધો નહીં, એકાદ ગાડી ઓછી હોય તોય વાંધો નહીં. ભક્તિ માર્ગમાં વિકાસ કરવાની જરૂર છે. આરે મૂડી તને કામ નહીં આવે, ધોખો કરીએ ધનવારા. આ મૂડી સંતોએ કહ્યું આ કામ નહીં આવે, આ તો આઈ નહીં પડી રહી. આપણા બાપ દાદાઓએ મૂકીને ગયા, આપણે પણ મૂકીને જવાના છે. ખાલી હાથે આવ્યા છે અને ખાલી હાથે જવાનું છે. ભજન વિના કઈ ભેરું નહીં આવે, ધોખો કરીએ ધનવારા. આ ભજન છે, કેવું ભજન? આત્મની ઓળખ વિષય.
ઘણા બધા સંતોના પુરાવા છે કે ગુરુ કરવા તો કેવા કરવા? બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મજ્ઞાની, બ્રહ્મશ્રોત્રિય અને તત્વદર્શી, આવા ગુરુનું વર્ણન કર્યું છે. આવા જો ગુરુ કોઈ હોય તો એના શરણે બેસી જાવ. બ્રહ્મમાં જેની નિષ્ઠા હોય, બ્રહ્મનું જેને જ્ઞાન હોય, બ્રહ્મશ્રોત્રિય, આત્મને આત્મજ્ઞાનને અનુલક્ષી કોઈ બી શાસ્ત્ર પુરાણનો જે મોટો જ્ઞાતા હોય એવા ને, અને તત્વદર્શી, જે તત્વના દર્શન કરાવે ને પોતે તત્વના દર્શન કરી લીધા હોય એને તત્વદર્શી કહેવાય. આવા કોઈ બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય, અત્યારે સવારામ બાપાની આગળ બ્રહ્મનિષ્ઠ લાગે છે, ઘણા એવા સંતોની આગળ લાગી જાય. બ્રહ્મનિષ્ઠ એને કહેવાય કે જે આત્મ અનુલક્ષીને જેને પોતાના શિષ્યનું જ્ઞાન બતાવ્યું, જેવું છે એવું પોતાના ઘટની અંદર બતાવ્યું. બ્રહ્મમાં જેને નિષ્ઠા કરાવે, પોતાને બ્રહ્મમાં નિષ્ઠા હોય, ગુરુ ચરણમાં ખૂબ પ્રીતિ હોય, ગુરુને જે ભગવાન માનતા હોય, ગુરુને જે બ્રહ્મ માનતા હોય, અને પોતે પણ બ્રહ્મ છે, પણ આ દેહને બાદ કરી. આપણે જો કોઈ માણસ વ્યા જાય પાછળ સ્વ લખાવે, સ્વ એટલે દેહને બાદ કરતા જે વધ્યું એ સ્વ છે, અને એ સ્વની ઓળખાણ એટલે બ્રહ્મનિષ્ઠ, એ બ્રહ્મનું જ્ઞાન. અજંપાના કોઈ જાપ જપે તો આ બ્રહ્મસાગરમાં ભરે, શ્વાસ ઉશ્વાસનું સ્મરણ કરે, એ આ ભવસાગરને તરે. અખંડ ડંકા જેને સુનમાં વાગે, મોરલી કરે મલારા. અખંડ ડંકા જેને સુનમાં વાગે, મોરલી કરે મલારા. આમાં અંદર જે ડંકા વાગી રહ્યા એની વાત કરી છે. જેની અંદર અનહદનાદ વાગી ગયો એને ફેર આવવું નથી પડતું, એને અહીંયા પાછું નથી આવતું, આવવું નથી પડતું, એ માર્ગ ઉપર છે એમ અહીંયા કહ્યું છે. આવન જાવને જીવને નહીં જેમ કીટ ભમર સે ઉપજાયા, જેમ ઈયળને ભમરીનું ચિંતન કરતા કરતા જેને પાંખું આવી જાય તો માણસને વાર લાગે નહીં. દેહને બાદ કરતા દેહભાવ મટી જાય ત્યારેની વાત છે. ગુરુ ગોવિંદમાં ગોવિંદ ગુરુમાં અરસ પરસ એક રૂપા, નિમકની પૂતળી જેમ પાણીમાં પરહરી જેમ પાણીમાં પરપોટા. એટલે આ સંતોના ઘણા બધા પુરાવાઓ છે, કેટલાય લાખો ને કરોડો પુરાવાઓ છે. ગુરુએ જેને અમર વસ્તુ આપી હોય, જૂનો ધર્મ જેને આપ્યો હોય, આત્માના જેને જ્ઞાન આપ્યા હોય, આવા ગુરુના શરણે જઈને જે ધ્યાન ભજનથી ગુરુમાં નિષ્ઠા રાખી અને જે ભજન કરે એ આ ભવસાગરમાંથી તરી જશે. ગુરુ અને સદગુરુ વચ્ચે તફાવત ઘણો છે.
અને નામ પણ જગતની અંદર ઘણા છે. અહીંયા કહ્યું, કોટિક નામ સંસારમાં, જી નામ છે મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત છે એને જાણે વિરલા. એક જ શબ્દની અંદર કહી દીધું. ઈ નામ લિયા એને સબ કિયા સકલ શાસ્ત્ર કા ભેદ, વિના નામે નર નરકે ગયા, પડી પડીને ચારે વેદ. કોઈ શાસ્ત્ર પુરાણ વાંચવાથી તમને માહિતી મળી જાય, પણ ધ્યાન તો તમારે પોતે જ કરવું પડે. ગુરુની કૃપા હોય એ બરાબર વાત છે, પણ હરેક જીવે પોતે પોતાનું જ ધ્યાન કરવું પડશે, પોતે જ ખૂબ મહેનત કરવી પડશે. આશીર્વાદ તો બધાને હોય જ છે, ગુરુએ તો આશીર્વાદ આપતા જ હોય. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. મોક્ષનું કોઈ મૂળ હોય તો ગુરુની કૃપા થઈ ગઈ એટલે એને મરવાની વાટ નહીં જોવાની, એને મુક્તિની વાટ નહીં જોવાની, અત્યારે જ મોક્ષ, અત્યારે જ મોક્ષ છે. ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં, બાપા કુંભારામ વર્ણન કરે છે. ભક્તિ જેને દિલમાં એને મુક્તિ પલમાં છે. આપણે જોઈ લેવું કે ભક્તિ કેને કહેવાય. સાચી ભક્તિ, દેખાવની ભક્તિ નહીં, આડંબરની ભક્તિ નહીં, દેહાધ્યાસ છોડી અને જે પોતે પોતાનું ભજન પોતે છે વાહે. આજે સ્વ છે ને પોતે હરેક એના ઘટની અંદર છે. અહીં બોલે બીજો કોઈ નથી, પરમેશ્વર પોતે આંધળાને અજ્ઞાની અડગા જઈને ગોતે છે. ગુપત ગંગાની કાલે પણ વાત આવી, લાખરામ બાપુ વાત કરતા હતા વાણીમાં. ગુપત ગંગા, આની અંદર ગુપત ગંગા છે લ્યો. આ ગુપત ગંગામાં અખંડ નાઈ લ્યો, હાવ નજીક, બસ ભાડું ન આપવું પડે, ક્યાંય જવું ન પડે, ત્યાં જો સમય ન લાગે. ને સવાર ને સાંજે અડધી કલાક ભજન કરે, એ ગુપત ગંગામાં નાઈ લીધું, એનો બેડો પાર. પણ જેમ ગુરુએ રીત બતાવી એમ કરે તો પોતે પોતાની રીતે કદાચ 8 કલાક બેસે તો એ નહીં, રીતિ બતાવી, અર્જુનને રીતિ બતાવી કે આ માટીના ચોકઠાને આસન ઉપર બેસાડી મેરુદંડ સીધો રાખી અણીઓગર ઉપર ધ્યાન ધરવું અને પાછળ પાછળ આ નામ લેતો જાય. અધૂરો ઉપદેશ ગીતાની અંદર લખી દીધો છે, મોજૂદ છે. એમ બધાની અંદર, બધા શાસ્ત્ર પુરાણની અંદર અડધું પડધું તો બધાની અંદર લખેલું છે. અમુક પછી હોશિયાર માણસો હોય તો એમાં વાંચીને પછી પોતાની રીતે ખૂબ મહેનત કરે છે. પણ ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, વાંચો ચારે વેદ.
કેટલાય પુરાવાઓ આપ્યા છે. આજે એક પુનાભાઈએ ઢેફલી ખવડાવી દીધી છે, એટલે એ તાત્કાલિક પરચો પરબારી ઉધરસ થઈ ગઈ, એટલે જાજુ તો આજ ગવાશે પણ નહીં ને જાજુ બોલાશે પણ નહીં. હજી તો લાખારામ બાપુનો આપણે સત્સંગ સાંભળશું, મહિલાઓની વાણી સાંભળશું, બેનીની વાણી સાંભળશું અને સત્સંગ તો થોડોક હોય. ચંદન કી કટકી ભલી, બુરા કાષ્ટ કા ભારા. સંતોની ઘડી બે ઘડી ને મૂરખનો આખો જન્મ. સદગુરુ સાહિબ કી જય.